સુરત મહાનગરપાલિકામાં ડિંડોલી ખાતે આવેલા હેલ્થ સેન્ટરના તબીબો દ્વારા ડિંડોલી પોલીસ મથકના પોલીસ કર્મચારીઓને ટીબી અંગે માહિતી આપી હતી અને ટીબીથી બચવા શું કરવું તે અંગેની માહિતીગાર પણ કર્યા છે. સુરતમાં કોરોનાના હવે મ્યુકર માઇકોસિસની મહામારી ફેલાઈ છે ત્યારે લોકોને ટીબીની બીમારીથી કઈ રીતે બચાવી શકાય તે અંગે સુરત મહાનગરપાલિકાના હેલ્થ સેન્ટરના તબીબો અને સ્ટાફ દ્વારા માહિતી આપવામાં આવે છે. તે ડિંડોલી હેલ્થ સેન્ટરના ડોક્ટર દ્વારા ડિંડોલી પોલીસ મથકે જઈ ત્યાં પોલીસ કર્મચારીઓને ટીબી વિષય પર માહિતી આપવામાં આવી હતી. સાથે ટીબીથી કઈ રીતે બચી શકાય તે અંગે પણ સચેત કરવામાં આવ્યા હતા.
જી, મારું નામ વિનોદ જસવંતલાલ રાણા, ટીબીએચવી નવાગામ ડિંડોલી હેલ્થ સેન્ટર ટીબી વિભાગમાંથી વાત કરું છું. આજે જે ડિંડોલી પોલીસ સ્ટેશન ખાતે જન આંદોલન, એટલે કે આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે આહવાન કરેલું છે કે બે હજાર પચીસ સુધીમાં આપણે ટીબી ફ્રી ઇન્ડિયા કરીશું, એ અનુસંધાને આજે અમે ડિંડોલી હેલ્થ સેન્ટર, અરે ડિંડોલી પોલીસ સ્ટેશન ખાતે જે પોલીસ કર્મીઓ છે એમને આ ટીબી વિશેની માહિતી આપી અને અમે જે મેસેજ આપ્યો છે એ મેસેજ એમના કોમ્યુનિટીમાં, એમના સોસાયટીમાં, એમના મિત્રોમાં સ્પ્રેડ કરે અને બધાને જાણ કરે એ બદલની એમની લક્ષણોની જાણકારી કરેલ છે. તથા ટીબીની અંદર જે નિક્ષય પોષણ યોજના દર મહિને પાંચસો રૂપિયા મળે છે એ માટેની પણ જાણ કરે છે. આ ઉપરાંત એમડીઆર પેશન્ટોને ન્યુટ્રિશનલ કીટ તરીકે પણ દર મહિને સેવા આપીએ છીએ એ માટેની પણ જાણ કરેલ છે.
આજે કેટલા પોલીસ કર્મીઓ જે હાજર હતા સમજાવવામાં આવ્યો?
આજે આશ હા આજે આશરે આપણી સમક્ષ ત્રીસથી પાંત્રીસ પોલીસ કર્મીઓ હાજર હતા, જેમને આ માહિતી આપણે પૂરી રીતે, સારી રીતે સચોટ માહિતી આપેલી છે.
પીએસઆઈ પીકે મેં, ડિંડોલી પોલીસ સ્ટેશન, સુરત શહેર.
આજે શું પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું હતું અને કયા વિષય પર?
આજે અમારા પોલીસ સ્ટેશનની અંદર ટીબી ટીબીનો જે રોગ છે એના વિશેનું એક આયોજન કરવામાં આવેલ હતું, જેમાં અમને ટીબીના જે ડૉક્ટરશ્રી છે રાણા સાહેબ અને રોહિણીબેન છે, તેમણે અમને માહિતી આપી કે ભાઈ ટીબીના લક્ષણો કેવા હોય છે. સતત એક અઠવાડિયાથી વધારે તમને ઉધરસ હોવી, ગળફામાં લોહી આવવું, રાત્રે પરસેવો વળવો, ભૂખ નહીં લાગવી, વજનમાં સતત ઘટાડો થવો, આ પ્રકારના અમને લક્ષણો જણાવ્યા છે. જે લક્ષણો અનુસંધાને અમે લોકો જાણી શકશું કે ભાઈ અમારામાં ટીબીના લક્ષણો છે કે નહીં, અથવા તો અમારા પરિવારવાળા અથવા તો અમારા આજુબાજુના લોકોમાં ટીબીના લક્ષણો છે કે નહીં તે અમે જાણી શકશું. એ આધારે અમે આ લોકોને બોલાવીને એની સારવાર કરાવી શકશું અથવા તો અમારી ખુદની સારવાર કરાવી શકશું. પછી જે રીતની એ લોકોએ કીધું કે ભાઈ ઘણી વખત શું હોય છે કે આપણને ટીબીનું પ્રમાણ ઓછું હોય તો તમે ઘરે બેઠા દવા લઈને પણ સાજા થઈ જાઓ છો. ઘણી વખત લોકોને કેમ કોરોનામાં ડર બેસી ગયો છે કે ભાઈ દવાખાને જશું તો ગુજરી જશું, કે ભાઈ વધારે રોગી થઈ જશું અને મરણતોલ થઈ જશું. તો ટીબીમાં અમને સરસ સમજાવ્યું કે ભાઈ ટીબીના રોગમાં જો તમે હજી સ્ટાર્ટિંગ સ્ટેજ ઉપર હોય તો તમે ઘરે બેઠા એ લોકોની ટીમ આવે છે, આપણા ઘરે આપણી સારવાર કરી જાય છે, આપણે દવા ફ્રીમાં પહોંચાડે છે અને સારવાર બી બહુ જ તે જરૂરિયાતમંદને તો ફ્રીમાં જ આપે છે એ લોકો, અમારી જેવા સરકારી કર્મચારીઓને બી ફ્રીમાં સેવાઓ આપે છે. એટલા માટે જે બી એમને ટીબી વિશે સમજાયું એ બદલ એ બધાનો ખૂબ ખૂબ આભાર અને અમે તેમનો લાભ લેશું અને એમને જે પ્રમાણે કીધું એ પ્રમાણે અમને ટીબી ન થાય એ પ્રકારનું અગાઉથી અમે લોકો કાર્યવાહી કરશું.
સુરતમાં કોરોના અને મ્યુકર માઇકોસિસના મહામારી વચ્ચે ટીબી અંગે લોકોને જાગૃત કરવા તબીબોએ ઝુંબેશ શરૂ કરી છે. Azhar Qureshi, G twenty news.